જય માતાજી, હર હર મહાદેવ બધાયને. તો મિત્રો, અટાણે વાગ્યા 8. કામકાજની વાત કરીએ તો આપણે હજી કંઈ ઉઠીને કામ કર્યું નથી. ફોન લીધો હાથમાં. નીતિન જો અહીં ઢોરનું ખાણ કરે અંદર. મારી માઈ સા બનાવી નાખ્યો, તો આગળ બરેખે સા પીવા નીતિનને. મેં કીધું હાલો થોડોક મોર્નિંગનો વિડીયો ઉતાર નાખીએ આપણે. ઓહો મિત્રો, ખડ થયા હતી મસર એવા કરડે ને મેં કીધું આ કાં ડાઘા જેવું બેઠું, તો કારો માહી ગયો મસર બેઠો તો. તો એવું કંઈક છે મિત્રો. તો હાલો તમને આજ તો હું તબેલાની મુલાકાત કરાવું આપણા. જો બે ભીહુને તો કન્ટિન્યુ બારોબાર જ બાંધીએ. જા બેન એ સરવા જાય ને એટલે પછી હાંજે બહાર લઈ આવીને બહાર બાંધી દેવાની, હવે ત્યાંથી ત્યાંથી છોડીને જવા દેવાની. અને આ બધો દાયરો ઊભો જોઈ લ્યો તમે, જમાવટમાં કઈ ઘટે જ નહીં એમાં. હા ભગવાન, માથા ઉલારોમાં મારા બાપ યા માં મારવા જોડે બધાય. જોઈ લ્યો, ગાયના પગોથી હંમેશા દૂર રહેવાનું મિત્રો. ગાયની પાટો એટલે ઘોડાની પાટો. આ જોઈ લે આપણા બનુડી. હાલો આપણે ચીંગુ મીંગુડી આમને મળીએ બધાયને, નાના નાના છોકરાઓને. ડોકા તાણી તાણી જોવે છે બધાય, પણ નાના પડે છે હજી. હાય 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 હાય, મારી ગાંડી છે હો આ તા. એમાં ઊભું નથી થાવું, બેઠી હોત તો મસ્તી લાગતી હતી હો. એ ગાંડુ, આ છે ને મિત્રો આપણી ઓઢણ છે, મોટી બધી થઈ ગઈ હો. કોમેન્ટમાં કહીજો કવડી થઈ ગઈ મોઢું. જો આપણી ઓઢણ આવડી મોટી થઈ ગઈ, આવડી મોટી. અને આપણી ગાંડી જોઈ લ્યો કેમ હલવાણી હતી, જોઈ લેજો. અરે એમાં મારો ગાંડો. બસ હો, બસ બસ, વાયડી વાયડી થામા. હા લે લે લે, જોઈ લ્યો જોઈ લ્યો મિત્રો, આંગરો સોહવા માંડી મારો. એ વાર છે હજી મારા કલેજા, વાર છે, તારા દાંતું લાગે છે મને. બસ બસ, આગળી નીતિન આવી ગઈ, આગળી આવી ગઈ. યે હે તારા ઓર સિતારા. નાની કોર આપણો દાયરો એટલો બાંધ્યો ને આપણે ટીલુડિયું છે. ટીલુ, એ ગાંડુ, એ જમકુડિયા છોકરા. કામ કર ખાણા.
શાક બનાવું.
ભીંડી ભીંડી કામ રીંગણા.
અવેજી.
મિત્રો તમે જોઈ શકો છો રીંગણાના અવેજિયા બનશે તો આપણા ઘરે. ડુંગળી નાખી આમાં?
નહીં, ડુંગળી નથી નાખી.
એમ લાગી.
ડુંગળીનો હા આવ્યા રાખે. ચાલો.
હા, એટલો મસાલાનો રસો બનાવવાનો છે, બરોબર ને?
હા, રસો ઘાટો છે.
અહીંયા તેલ મુકાઈ ગયું છે. રસોઈની રાણી.
ખા છે તાજો તાજો પી લે. આગળ જ બનાવવાની નીતિન ઉઠો ને.
તને ખબર છે હું ચા પીવું કે નહીં?
ઈ લેવાય કૂતરો.
હાલે બે વાતો કર. ચાલ. લાઈવ લાઈવ છે ઓ.
એવું છે બધું.
ફોટા કરે.
હાલો બધાય દાયરાને સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને. દાયરો બધોય મજામાં. વાગવા માતાને મિત્રો વાગ્યા 8માં 5 મિનિટની વાર છે. હા, બસ એ 8 કે 5 મિનિટની વાર કે એ બધું સરખું જ કહેવાય. તો મિત્રો હાલો 8 વાગી ગયા, 5 મિનિટની વારને કાઢી નાખો. તો મેં રીંગણાના અવેજિયા બનાવ્યા, ચાય મૂકી, હંજવારી કાઢ્યું ને એક બાર બારનું ફર્યું વાર્યું. હવે કૃષ્ણાનું આખરી ચૂલો પેટાવી દે ને એટલે કૃષ્ણા બનાવે છે રોટલા ને રોટલિયું. એ છે ને મારી વાટ જોવે કે મારી માં શાક વઘાર લે ને તો મને ચૂલો હળગાવી દે. એના છે ને મિત્રો ચૂલો હળગતો નથી. એ ખબર નહીં, આ પ્રસાદ છે આ દ્વારકાની હોય. હા, એ તો કહો ક્યાંકથી ધીરુભાઈ ત્યાંથી મિણનભાઈ ગયા છે ને ક્યાંકથી લઈ આવ્યા છે. હાલો મિત્રો, શાક આકડી સડી જાય ને ને ફૂલગર ગયા બકાલ લેવા. કીધું તે તાર પપ્પાને લે. હા, એ બકાલો લેવા ગયા. બધું કિલો કિલો મિત્રો બકાલો હતું. તો પછી હવે બપોર થાય તો બધું પૂરું થઈ જાય, બપોર પછી કરવી પડે દુકાન બંધ. એથી મેં કીધું લઈ આવો ને. થોડું થોડું બધું ટમેટા ને એવું છે ને રીંગણા 1 કિલામાંથી તમે એક 250 ગ્રામ માથેનું તો ક્યાંક મેં બનાવી નાખ્યું એમાંથી થોડાક રહ્યા. હાલો મિત્રો, કીટુ ધાવી લીધું અને એને જાય પગતાણમાં બાંધી દીધી. તો મિત્રો અહીંયા નીતિન બની દોવે અને ઓઢણ જવો તમે ગમાણ માથે સડી ગયો મિત્રો, એને ધવરાવી લીધી. હેઠી ઉતર, હેઠી હેઠી ઉતર, ઉતરી જાય હેઠી. હાલે હાલ, એ હાય નિરાંતે ઉતરી હો. ધાવી લઈએ ને એટલે પાછી ગમાણ ઉપર ચડીને એની માને જોવે. તો મિત્રો આ ભીહે પાવરો ખાઈ લીધો ખાણ, તો એનો પાવરો કાઢી લઈ, નકર પાછો જો નીકળ્યા માદણા કરે. હા ભીં તા હાવ. હાલો કીટુ, કેમ છે? ધાવી લીધું? હા હા, ધાવી લીધું ને. તો મિત્રો નીતિન ભીહું દોવે અને જે સેલી ઠોસરી બાકી છે. ત્રણ ભીહું હોય દોવાની મિત્રો અને એક ગાય, ચાર. અને ખાણ ખાઈ લીધું ને તો પાવરો કાઢી લો ભેરા ભેર. હાલો આઈજો, ખાઈ લીધું હો. હવે બોલ ઓઢણ બોલ.
તે થાવી લીધું હો. ખોટી રાયડું ન નાખતી. તો મિત્રો, તમે જોઈ શકો છો, અમારે બાઈએ હજી તો અમારું કોઈ ઠેકાણું નથી ને તો અમારે બાઈએ લુગડા ધોઈ નાખ્યા. વાહ બા વાહ. એ તો કહું, અટાણમાં શાકની સીટી થઈ ગયું. કેવાનું બનાવ્યું બા? ભીંડા, ભીંડા. ભીંડામાં સીટી કરવાની હોય તો શીકણું ન થાય?
કઈ ન થાય શીકણું. બે સીટીઓ થાય ને તો સળી જાય.
સાહ નાખીને?
નાખી દેવાય. રાયતા નાખી દે, સાહ વિના શીકણું થાય.
અમે સાહ ન નાખીએ, અમારા ઘરમાં કોઈ સાહ વાળું શાક ન ખાય બા.
તો ઈ નો મેળ આવે તો. તો તારો ટોપડીમાં જ કરો તો થાય.
તો હાલો મિત્રો, મેં મારો ફરતો ઘુમરો અને હવે હું આવી કૃષ્ણા પાસે. તો કૃષ્ણા બનાવે રોટલીઓ અને એના વાહા લગડ બનાવે હે રોટલા ને પાછો કૃષ્ણાથી થતો ને તાપ. ડાંગુ જેવા કે ને લાકડા છે હાવ. એ ભાઈ, પાટલો ભાંગી નાખની ક્યાંક તું હો.
કઈ ન થાય, કારીગર બનાવવા વાળો એવો છે, પાટલો ભાંગે છે.
સુકાભાઈ બનાવી દીધો કે ને?
પાણી ભરતા માખીયું પડ્યું ત્રણેય ને.
અરે અરે, આ માખીઓ આજ તા મિત્રો ઠાર જાકર હારામાં હારા આવ્યા તા.
હાલો ફટાફટ, તાપ બૈરો જાય નો મેળા, બરોબર ને બા?
તો જોવો તમે મિત્રો, અમારા ગામડાની મોજ. સુલો, દેશી સુલાન તા દુનિયામાં કોઈ ન પૂગે કૃષ્ણા. થોડાક દી કૃષ્ણા હરાડી થઈ હતી ગેસ માથે બનાવવામાં, માન હેવા મુકાવ્યા. હવે બાટલો હલે, એક આંગળી ઉપાડ લે ને તું.
પણ ડોલન ડીકી દેખાણી, આ જો ફોટો પડે ઈ નો હવે.
ફોટો નથી, વિડીયો ઉતારી.
વિડીયો ઉતારો ને, હા, સારું લે.
કેવાય મિત્રો, કે ડોલ
ડોલ દંડીકી છે. આ પગમાં જ આવે, પછી માણહીલી છે હાવ.
એમ કયો કે માણહીલી છે?
માણહીલી છે બેન, થોડે બળે નહીં કઈ. પારલ છે આપણી. આજ હવારે હું વિચાર કરતી હતી, હું કે આ સીતારામ, જય શ્રી કૃષ્ણ, દાયરા, ઓમ નમો નારાયણ, દાયરો બધો જ મજામાં. હું કરો બધા, મેં પાણી કેવા છે બધાયને હવે. અમારે તો આયર હો કાલ નહોતી, હવે હેખે રહ્યા. હા, મરી ગયા એટલા દેતા હાવ. હા, કાલ કર્યો, દિવ્યાને ફોન કર્યો. એ કે હારું બા, તે દી મેની આગાહી છે કે આપણે જાવું તે દી.
લે જા, તે દી.
તે દી જ આગાહી છે ઈ કે. તો કાં કર્યું, જે થાય ભગવાન ભગવાન ખબર. 14 તારીખે દીકરાની દીકરી છે, એને ખોરો ભરીને તેડવા જ આવે હિકા, એટલે કેવું નામે?
ખાખી જારિયા.
ખાખી જારિયા.
હા, ખાખી જારિયા.
હા.
છે.
તે બિસાડ મોટી કે બા વ્યાધિ કરતી હતી ઈ તા. ઈ કે બા મેં છે તો શું કરીએ? હું કહું, એક મોટર લઈને વયા જાય, બીજું કામ કરીએ.
હા.
લઈ લ્યો મિત્રો, અમારે ઘરે આવ્યા મહેમાન કપિલ. હાલો નાયલા, બે શબ્દ બોલો વિડીયામાં. હા નાયલા.
ઘરે આયા બોયડી લેવા.
રેવા આવ્યા?
પછી અમે આ બોયડીનું ઘર છે.
બોયડીનું ઘર છે?
આ બોયડી લેવા આવતા ફોન કરવા બકાલું લેવા આગળ આવી છે પછી.
પછી?
કીનું ઘર છે?
કિને ઘેર આવ્યા ઈતા કે તું?
વાડિયા ઘેર આવ્યા બાપુ પાસે.
તો આ તું બેઠી ઈ કિનું ઘર છે?
એ ફુગા બાપાનું.
ફૂલકર બાપા.
ફૂલકા બાપા નો કહેવાય, નાન બાપુ થાય તને. શું થાય?
ફુગા બાપા થાય.
એ કપિલ ફૂલકા બાપા કર નાખ્યા નાયરા એ.
ફૂલકર બાપા ઘર નહીં.
જો કપિલને દૂધ કરી દીધું. એ કે મારે
આવ્યા હતા મહાદેવના મંદિરે. દિવ્યાની થોડીક ઈચ્છા હતી કે હાલો દર્શન કરી આવીએ અને ફૂલ બુલ લઈ આવીએ. કાલે પોરબંદર ગયા હતા, ફૂલ બુલ લઈ આવ્યા અને પૂજા ચડાવી મહાદેવની. અને અત્યારે કૃષ્ણબેન ગોસ્વામીને ઘરે આવ્યા તો મેં કીધું હું પાણી પાણી નાખ્યા વગરનું દૂધ બનાવજો, તો જો ના દૂધ બનાવી દીધું.
પાણી નથી નાખ્યું?
પાણી નથી નાખ્યું.
હા.
તો મજા આવી ગઈ.
નાઈલા બે એક શબ્દ બોલ, તું ક્યાં ભણવા ક્યાં જા?
આંગણવાડીએ.
હે?
મોટી થઈને મોટી કુલે જાય, મોટી કુલે એકલી આવતી રહે.
પછી?
પછી મોટર લઈ જુનાગઢ જાય ભણવા, પછી આવોય, પછી ઘેર લઈ, પછી કામ કરો, શાક બનાવોય, રોટલા બનાવોય, ચાય કરો, બધું કરો.
પછી?
પપ્પા મારી ગયે. પછી વાઈડી છે પપ્પા મારે.
એમ કે દૂધ પીવા માંડો, તમે કહી દે.
બોલ.
તમે દૂધ પીવા માંડો, મને બોલવા દો એમ કે નાયરા.
પછી હું આવું, પછી બધું કરું કામ, પછી.
પછી?
પછી હું પાણી પીવું બધું, મમ્મી હારે કામ કરું, ઠામ ઉટકું, ધીમે ત્યારે ઠામ ઉટકું.
તેજી માસી હારે.
પછી નાનું દુકાને હેલ્પ કરવા જાય એમ તો કે.
નાનું પેલી હેલ્પ કરવા જાઉં, પછી આવતી રહું, કામ કરીને આવું, પછી કુલે જાઉં, મોટી કુલે જુનાગઢ, પછી આવું, પછી આવી જાઉં.
પછી આવીને હોઈ જાય તો કે ખાવાનું.
પછી રોતી હે ને કા?
ખાવાનું હે ખાઈ લઉં, પછી મોટી થઈને મોટી કુલે.
પછી કઈ ખાઈ નહીં તો પપ્પા સર્વિસ કરી નાખે.
હે?
ખાઈ લઈ લઈ.
પપ્પા સર્વિસ કઈ કરી તો કે.
મારે કે મારે?
હું મોઢું કેમ નહીં ધોઈ દઉં તને? ને દિવ્યા કેમ ધોવે મોઢું? કેમ દિવ્યા ધોવે ને હું કેમ ધોઉં? પછી બ્રશ કેમ કરે? અટાણે ક્યાં આપણે નહીં ગયા હતા મંદિરે?
શિવ મંદિર.
ત્યાં શું કરવા ગયા હતા?
ફૂલ ચડાવવા.
વાહ ભાઈ વાહ.
ફૂલ ચડાવવા ગયા હતા. હાલો તો હવે આવજો, કહી દે બધાને બાય બાય.
આમ કહી દે, આમ કહી દે.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. હાલો આપણે બેથી અસલ કીધું કપિલ. તો મિત્રો તમે જોઈ શકો છો, મારી મમ્મી આજે મોટો ઉપાડી ગયા હતા ભેહું સારવા, તો કામ તમામ થઈ ગયું. આમ જોવું જોઈએ.
લઈ લે.
આમ જો મમ્મી, આગ બતાવો, આગ આમ ખોલ ખોલ, શું જો મિત્રો, આંખમાં લાગ્યું તો ઈ ખુશીમાં મીએ નીતિને જો આગળ મીઠાઈ ખાધી આ.
રેવા દે ને ભાઈ, તું કાઢવું હોય તો કાઢી કોયરું કર.
જો બાટલો કેમ ચડાવે હું તમને દેખાડું બધાયને.
એ ભાઈ રેવા દે ને.
આ હોય છે જારય હલમાં હલજેમાં આ છે હોય, બરોબર? અને આમ પકડી રાખવાની હલમાં.
રેવા દે. તો તમારા દવાખાને દવાઈ બાટલા ચડાવવા
જ્યારે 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 ટ્રાય તો કરવા દે, સડે કે નહીં. આ ઓલકોર જોઈ ગયા, ઓલકોર જોઈ ગયા,
એને નથી જોવું.
ઈડી કઈડી હું લાગશે મળે આખડી.
ઓલકોર જોઈ ગયા.
જીવતા જીવતા માણસને કોઈ ન ભરાવાય નીતિન, એમ મારી વાત સાંભળ.
ત્યારે
જારે
આખીનું કરીને ક્યાં હોરીએ બીજે સડ્યો.
જો જરા કર્યો.
એ બા
હા બસ એમ જ સડાવવાની હોય.
હા હા, ઈ ન પડે, ગરી ગઈ અંદર, ગરી ગઈ.
રેવા દે, મારા હાથ મહરાઈ ગયા. તો મારે શાંતિને તેડવા જાવું ને એટલે સાંભા થાહે.
ત્યારે લે.
આનું કરીને આખીનું એને મેલને તડકે. એ આ હોયું ઈ નો ઘટાય, તને કીની શીખાડ્યું હોયું નું?
કો કમેન્ટ કરીને કહે રેવા દ્યો હોય.
હા, ઓલું કે તું તાણ સેટિંગ ન થાવતું.
મારે હોય ને કાઢું.
હું તાણવા લાગુ જારે. હાલો વિડીયો બંધ કરી દઈએ. તો મિત્રો અટાણે વાગ્યા 5 ને કામકાજની વાત કરીએ તો ઘરનું બધું કામ થઈ ગયું. ને મેં તમને આગળ વિડીયોમાં દેખાડ્યું હતું કે મારી માને આંખમાં ઠાવકો ઝૂકો લાગી ગયો હતો ને અંદર કણું હતું ને પાછું કણાની માથે ફોડકી થઈ ગઈ હતી ને ફોડકી આમ જરાક આમ રસીનો ભરણો એની જે મૂફી ગઈ હતી. તો એમરજન્સીમાં મારી માને દવાખાને લઈ જવી પડી હતી. પછી તાત્કાલિક નીતિન ગયો જૂની ગાડી લઈને તાત્કાલિક દવાખાને લઈ ગયો રાણા વાવ ઠાકોર સાહેબના હોસ્પિટલે. પછી ત્યાં મારી માને આંખમાં ટીપા નાખીને આંખ ખોટી કરીને પછી ઘણું કાઢ્યું ને અટાણે હાવ કંઈ ન ઘટે એવી તાગામાં આવી ગઈ મારી માં. ને આગળ ત્યાં અહીં બેઠી હતી, કુંજાણે ક્યાં વહી ગઈ હોય પાછી ત્યાં. ને ગોરીઓ આપ્યું ને ટીપા આપ્યા, હાવ કમ્પ્લીટ છે, કંઈ વાંધો છે નહીં. તમે તમારે કોઈ ટેન્શન લેતા નહીં, ફોન કરીને વાવડ કાઢવાનું, બરોબર? હાવ કમ્પ્લીટ છે અટાણ દવા પાછું નક્કી કર્યું ત્રણે મા દીકરાને જાવું ખડ વાઢવા, એટલે એટલો બધો કંઈ વાંધો ન થાય હોય એને. મેં કીધું હાલો મિત્રોએ આગળ તો વિડીયોમાં જોયું જ મારી માં નાકમાં હારામાં હારું કોણું લાગ્યું, પણ હવે પાછું મેં કીધું હારા હમા સારે દઈ દઈએ કે એમરજન્સીમાં ફટાફટ દવાખાને લઈ ગયા ને તો સારું એ થઈ ગયું, એને કંઈ વાંધો છે નહીં, બરોબર? એવું બધું છે મિત્રો. તો હાલો હવે જઈએ ખડ વાઢવાનું, કામકાજ કરીએ, ધંધે સડીએ ને વિડીયા તમે અટાણા ભાઈ મૂકી દીધા આગળ નાવા ગઈ ને ત્યાં જ ને માત્ર કાંઈ આવતું જ બધા મિત્રો વાટ જોવે તારી. હજી ત્યાં અહીં કહું કે હોટલીએ બેઠી હતા પટાક મેરીની ક્યાં વહી ગઈ હોય, ન્યા ન્યા ઊભી રે. હા એમ જો થઈ ગયું ને હારું, હવે રૂંગા આવે?
તડકા હમા જાય ને એટલે આવે.
એવું સસમા બસમાં કઢાવતું હોય ને.
મારે તો મિત્રો ભૂંડાયું આવ્યું આજ.
હે?
એ ભૂંડાયું આવી એની વાત જવા દ્યો તમે.
ભૂંડાયું કામ કહેવાય મળી.
એમાં શું છે કે આ કૃષ્ણા છે ને વિડીયો ઉતારે ને તો વાંધો ન હોય, તો તમને ખ્યાલ આવે કે ના, હાચી વાત છે. હું બે ભીહુન સારવા ગઈ, પછી ન્યા ઓલો
ન્યા દવાખાને નીતિન પાસે ફોન તો આવતો, વિડીયો ઉતાર લેવાય ને.
ન્યા પછી વેકરો વેકરો હે ને, ન્યા ઓલા પટપટિયા છે, એટલે કે હોટિયા. તે નીતિન કે માં તો ભીહું સારજે નહીં કે ન્યા કે એક તીરે કે દો નિશાની કે તી કે ભીહું ને કે એક બે ભારી કે હોટિયાની થઈ જાય. તે ઓલું હુકાઈ ગયેલું લાકડું ઊભું તું, તે અહીં ખૂણામાં ગરી ગયું. તે પછી ઘડીક વાર તો તાઈતામાં કઈ બહુ વાંધો દેખાણું જ નહીં.
એટલે દેખાણું નહીં કે શું થયું? એટલે એમ નહીં, ભાઈ ભાઈ.
ઓલો લીલા હોટિયા સામું ધ્યાન આપણે એમ થાય કે ઝટ થઈ જાય. પછી આ ભીહું આમ નહીં હરી તે ઓલા ફૂલિયા થાય ઓલું નથી ઓલું ગાંભી વાલે.
હા, તને ખબર હોય ને માં, તો ઈ છે ને વેકરી જરાક આપણા બે મા દીકરી માટે ઈ ટાઈપની છે, મને ખબર છે ને, મોંમાં હોટિયું લાગ્યું હતું.
હા, તને હોટિયું લાગ્યું હતું ને મને જ આંખમાં ઘોકો લાગ્યો હતો, એની વાત જવા દે, હાવ તારી નાખ્યું હાવ આંખનું. દવા દીધી, 3-4 દિનની તો દવા દીધી. લે હું દવા દેખાડું મિત્રો, જોઈએ આગળ.
હા,
મિત્રો આ લાગ્યો તો એક આંખમાં ઘોકો, તમે જોતા ખરી આ દવા અને આ આંખોના ટીપા. એક તો આ આંખની હજી તો પીડામાં બેઠીને લાઇટર લઈ સોટાડા સોટાડ છે. લાઇટર સોટાડે નીચે રેવા દે ને, તને તો હું જણું બીજું કોઈ રડતું જ નથી આમાં મિત્રો. કઈ કામ આવાજ કરતો હોય. મેં તો મિત્રો અટાણે ગોળીઓ પી લીધી, મેં કીધું કે રાહત થઈ જાય. એ ડોક્ટરે કીધું કે હાંજે પીજો. મેં તો અટાણે ઠપકા લીધી, બીજું કામ કરવું તઈ ને ટીપાઈ નાખી લીધી આંખમાં.
હાલો તો જાહું, બસ હાલો માં હાલો.
હવે આમાં પછી ઉતારીને દેખાડું ઘરનું કોણ કરે?
મિત્રો તમે જોઈ શકો છો મેં ખડની ભારી વાઢી લીધી છે. હું ઘેર નાખવા જાઉં. મારી માં નીતિન બે વાઢે હજી, મારે પાછું આવવાનું છે હજી. તો હાલો ફટાફટ જાય અને નાખી આવીએ ભારી. <laughs>